એક પરિવારને અમે ઓળખીએ છીએ, એ પરિવારમાં એક વ્યક્તિએ જમીનના ગોટાળા કરેલા, પંકાઈ ગયેલી એ વ્યક્તિ આજે એની બે દીકરી અને દીકરા બધા 28-30 વર્ષના થઈ ગયા, કોઈ લગ્ન કરવા તૈયાર નથી. તમે કંઈ ખોટું કરશો ને તમારા સંતાનોને પણ નડશે. એ વખતે ધોળે દિવસે તારા દેખાવા માંડશે. અત્યાર તો કે મજા છે, કોકનું લઈ લીધું અને ગાડી ફેરવી લીધી અને આપણે બેંક એકાઉન્ટ થઈ ગયું અને ધંધો ચાલુ કરી દીધો કોકનું ખોટું લઈને. The world is round, it has no corners, so it does not have the place to keep your wrongs. પૃથ્વી ગોળ છે અને જે ગોળ હોય એને ખૂણો ના હોય, એટલે તમારું ખોટું સાચવી રાખવા માટે એની પાસે કોઈ જગ્યા નથી. અને છાસ વલોવીએ, છાસ ફરે એટલે ઉપર માખણ આવી જાય છે કે નહીં? પહેલા દેખાતું નથી પણ આવી જાય છે કે નહીં? એમ પૃથ્વી એ ફરે છે, બધું ખોટું બહાર લાવશે, ઉપર તરીને આવશે. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતા. તમને એમ કે શેર બજારમાં ધંધો કરું, સટ્ટો રમું, સટ્ટાવાળો કોઈ આજ સુધી કરોડપતિ થયો નથી અને થશે નહીં. એ થોડાક સમય માટે જાય પણ પાછો પછડાય છે. આ જીવન કોઈની પાસે સટ્ટાના પૈસાથી કરોડપતિ જેવું જીવન જીવ્યો હોય એવો આજ સુધી સમાજમાં એકે પ્રસંગ નથી. જે રીતે આવે ને એ રીતે જાય છે. ઇન્વેસ્ટમેન્ટ તમે કરો, શેર બજારમાં ચોખ્ખું ઇન્વેસ્ટમેન્ટ કરો તો it's fine. પછી short term investment, long term investment, જેવી તમારી વ્યવસ્થા અને જેવા તમારા વિચારો, જેવું તમને માર્ગદર્શન મળ્યું અને જેવું તમે નક્કી કર્યું, it's okay. Short term, long term investment. બાકી તમે એમ કોઈક સટ્ટો રમું અને મોટા ખેલ કરું તો એ લાંબુ નહીં ચાલે. ભલ ભલાના ઘર વેચાઈ ગયા છે, ભલ ભલા રોડ ઉપર આવી ગયા છે. એક જણાએ મોટો ખેલ કરેલો 1992માં, તે ભાઈ જેલમાં ગયો, જેલમાં જેલમાં મૃત્યુ ના થઈ ગયું? એની ઉપર ટીવી સિરિયલ ના બની ગઈ? આવ્યું નામ યાદ આવ્યું? એટલે ખેલ તમે કરો ને એ લાંબો ચાલે નહીં. સ્ટ્રેટ ફોરવર્ડ જીવન જીવો તો તમને શરૂઆતમાં પ્રગતિ ધીમી લાગે, પણ એ સ્ટ્રોંગ હોય, કોન્ક્રીટ હોય, એનું ફાઉન્ડેશન બહુ ઊંડું હોય. જે પણ કાર્ય કરીએ, આપણી ધન ઉપાર્જનની પ્રવૃત્તિ હોય, નોકરી હોય, ધંધો હોય, વેપાર હોય, કારખાનું હોય, એમાં નીતિમત્તા અને પ્રામાણિકતા રાખવા. તમે નીતિમત્તા અને પ્રામાણિકતા ચૂકી જશો તો આજે નહીં તો કાલે અને કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે જ. હવે જીએસટી પણ સ્ટ્રોંગ થઈ ગયું છે, સરકારના હાથ પણ લાંબા અને પહોળા થઈ ગયા છે અને તાકાતવાન છે. આજે નહીં તો કાલે, કાલે દિવસે પરમ દિવસે પ્રશ્ન આવશે, આવશે ને આવશે.
અને આપણને આપણા કોન્સાયન્સ સાથે તો આપણે જીવવાનું છે ને. તમને એટલું તો થવું જોઈએ ને કે ચલો મેં કોઈનું ખોટું નથી લીધું. આપણે બે જગ્યાએ કદાચ આપ્યું છે પણ કોઈનું ખોટું લીધું નથી. મારા ઘરમાં એક પૈસો પણ ખોટો નથી. એટલી તો તમારામાં ખાનદાની જીવવાની હોય ને કે કૂતરા જેવું જીવન જીવવાનું, કોકનો રોટલો પડ્યો ટુકડો ઉપાડ લાવો, એટલે કોકની જમીન હોય એમાં જઈને પથરા નાખ્યા હોય, એક પાનનો ગલ્લો ઉભો કરી દો કે તારા બાપ પાસેથી મેં લીધેલી જ હતી કે લે, કોકની જમીન પડાવવાની વાતો. આવું સાવ નાલાયક જેવું જીવન આપણે જીવતા હોઈએ તો શું કિંમત તમારી? અને એમાં આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે, આવશે ને આવશે. અને સારા સારા લોકો જેલમાં ગયા છે. અને આમાં તો એક જ અધિકારી પાવરફુલ આવી જશે ને, કલેક્ટર કે ડીએસપી કે ડીવાયએસપી લેવલનો, તો બધાને લાઈનમાં ઉભા રાખી દેશે, કારણ કે એની પાસે સત્તા છે જ એટલી. એટલે જિંદગીમાં ખોટું ના કરવું. આપણે આપણી જાતને શું કામ છેતરવી? કોકને તો છેતરાય, એને તો ખબર પડી ના પડી, પણ તમે ખોટું કરો છો, તમે તમારી જાત સાથે કેવી રીતે જીવી શકશો? એટલે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે નીતિમત્તા અને પ્રામાણિકતાથી ધંધો કરવો. નાનો હોય કે મોટો હોય, નીતિમત્તા અને પ્રામાણિકતા ચૂકે ને એટલે પ્રશ્ન આવે જ. જો બે ચાર જણા લંડન ભાગી ગયા છે, બે ચાર જણા કેરેબિયન આઇલેન્ડ ભાગી ગયા છે. હમણાં બોરિસ જોન્સન આવી ગયા, ઇંગ્લેન્ડના પ્રાઇમ મિનિસ્ટર ઇન્ડિયા આવી ગયા અને કહી ગયા છે કે પેલા બેન પાછા મોકલવાની વિધિ થઈ ગઈ છે. તમે પહેલા પાને વાંચી લીધું હશે, પેલા બેને પાછા મોકલી આપવાના છે અને આવીને મોઢું ખોલશે એટલે એ તકલીફમાં, બીજા બધા તકલીફમાં, કેટલાય તકલીફમાં આવવાના છે. ખોટું લાંબુ ચાલતું નથી. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા, કાં તો એને વધારે ચમકવાનો પ્રયાસ કર્યો, ચમકાવવાનો, કાં તો એની ચમક ઓછી કરવાનો પ્રયત્ન કર્યો, કાં તો એનો આકાર બદલવાનો પ્રયત્ન કર્યો, એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? બધાએ. તમે હવે બધા નામ યાદ કરી લો. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કરવાનો પ્રયત્ન કર્યો, બધાની કારકિર્દી ખલાસ થઈ ગઈ, ક્રિકેટ છોડવું પડ્યું. જેણે જેણે બેંક સાથે ચેડા કર્યા એ બધાએ દેશ છોડવો પડ્યો કે નહીં? ખોટું લાંબુ ચાલે નહીં. હું તમને દેશી ભાષામાં દ્રષ્ટાંત સાથે સમજાવું, જે પ્રમુખ સ્વામી મહારાજ આ બાબતે નીતિમત્તાની વાત કરતા ત્યારે આ દ્રષ્ટાંત આપતા. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે ગામડામાં કૂવો હોય અને કૂવામાં કોઈક ડૂબકી મારે અને નીચે જઈને સંડાસ કરી આવે તો એ ઉપર આવે એ પહેલા એનું પોત ઉપર પ્રકાશી જાય, નીચે જઈને આણે કર્યું છે શું? આ દ્રષ્ટાંત આપીને પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે તમે અંધારામાં પણ ખોટું કર્યું હશે ને એ બહાર આવ્યા વગર રહેશે નહીં, અને બહાર આવશે ત્યારે તકલીફ બહુ પડશે, બહુ જ તકલીફ પડશે.
તમારી પેઢીઓને પડશે. એવી રીતે જ પ્રગતિ થાય. એટલે બીજી વાત આ છે કે નીતિમત્તાથી કાર્ય કરવું. ત્રીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે અન્યને મદદરૂપ થવું. આપણે ક્યાંક જો આ કોરોના દરમિયાન આપણે જોયું, કેટલા બધા નાગરિકો અહીંયા, તમારે પણ હજારો પ્રસંગો હશે એવા સુરેન્દ્રનગર શહેરમાં કે નાના મોટા માણસ પ્રેમથી બધાને મદદરૂપ થયા, નાની મોટી સંસ્થાઓ પ્રેમથી બધાને મદદરૂપ થઈ. દરેક અહીંયા બેઠા હશો તમે કંઈક રીતે તમારા પડોશીને, સગાવાલાને, મિત્રને કંઈક મદદરૂપ થયા હશો. એ આપણી એક જીવન ભાવના છે, આપણી સંસ્કૃતિ છે, આપણને પરંપરામાં શીખવાડવામાં આવ્યું છે. એટલે ક્યાંક મદદરૂપ થવું નિસ્વાર્થ ભાવે. તમને જે પણ કોઝ તમારા જીવનથી નજીક હોય, કોકને અનાથ આશ્રમની પ્રવૃત્તિ ગમતી હોય, કોઈને વળી કોઈ શૈક્ષણિક પ્રવૃત્તિમાં રસ હોય, કોઈકને કોઈક વળી તબીબી પ્રવૃત્તિમાં રસ હોય, જે પણ પ્રવૃત્તિમાં રસ હોય, એવી કોઈ એનજીઓ ચાલતી હોય, કોઈ સમાજ સેવા સંસ્થા ચાલતી હોય, તો પ્રેમથી ત્યાં સમય આપવો. કદાચ ભગવાને થોડી અનુકૂળતા આપવી હોય તો પૈસાનું પણ દાન આપવું. અમેરિકામાં ઓફિશિયલી સારા સારા ડોક્ટર્સ પ્રિસ્ક્રાઇબ કરે, એટલે કે તમે એની પાસે ગયા હોય દર્દી તરીકે, તમે કોઈક મારે આ તકલીફ છે, તમારું નિદાન કરે, તમે લખે દવા 1, આ દવા 2, આ દવા 3, આ લેજો. અને પછી છેલ્લે લખે કે દર અઠવાડિયે 2 કલાકની નિસ્વાર્થ સમાજ સેવા પણ કરજો. એવું ઓફિશિયલી પ્રિસ્ક્રિપ્શનમાં ડોક્ટર લખે છે, કારણ કે સાયન્ટિફિકલી પ્રૂવ થયું કે તમે અઠવાડિયે 2 કલાક પણ નિસ્વાર્થ ભાવે કોઈ પણ સંસ્થામાં, કોઈ પણ ઠેકાણે, જ્યાં પણ તમારું મન લાગતું હોય ત્યાં તમે સેવા કરો તો તમારા સ્ટ્રેસ ઓછા થાય છે.